હાલો, આજે જો આ રૂમનું કામ ચાલુ કર્યું છે ધુંજાળા કરવાનું, અને જો બધું આપણે હેલું ને એવું બધું બહાર મૂકી દીધું છે, બધું સામાન લઈને મૂકી દીધો છે બહાર અહીંયા. અને જ્યાં અમારી કામ્યાબેનની કટલેરી અને હેમાંશીબેનની ન જોતાની કટલેરી બધી નીકળી. અને આ શું છે? જો ફાઉન્ડેશન, ફાઉન્ડેશન નીકળી છે. કોનું છે હેમાંશી? ફાઉન્ડેશન છે. પછી મારો જૂનો મોબાઈલ નીકળ્યો છે. જો મસ્ત કવર મેં લીધું હતું અને હજી તો કવર લીધું ને થોડોક ટાઈમ વાપર્યો ત્યાં તો ડિસ્પ્લે ઉડી ગઈ, પછી મોબાઈલને આપણે મેકી દીધો હાંચવીને. જો મસ્ત મોબાઈલ છે, આ મારે બે વર્ષ પહેલાંનો મોબાઈલ છે. હાલો તો એને પેક કરીને મૂકી દઈ. કવર મસ્ત છે પણ મોબાઈલ ચાલુ નથી. જો કોઈને મોબાઈલ જોતો હોય તો કમેન્ટ કરજો, ફ્રીમાં ફ્રીમાં આપી દઈશું અને ફ્રી ડિલિવરી કરી દઈશું. જો મોબાઈલ છે અને હજી એક મોબાઈલ ઓલ બારીમાં પડ્યો છે, મને લઈએ તો જો સામે બારીમાં પડ્યો, એ પપ્પાએ લઈ દીધો તો એ છે. જય માતાજી, બધાને રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. તો જો આપણે મનીષાબેન અને હેમાંશીબેન અને નાનીમાન બધા ગયા છે દવાખાને, કેમ કે મમ્મીને કસરત કરવાનું કીધું છે હમણાં, તો એમની જાય છે. પહેલા દિવસે ગયા ત્યારે આ ખંભા ઉપર થોડીક મશીનથી ગરમ ગાદીને એવું મૂક્યું હતું, અને કાલે તો કાકાને આવ્યા હતા એટલે પછી કંઈ ગયા નહોતા, કેમ કે એક વાગે પછી ડૉક્ટર વયા જાય છે જે મેડમ છે એ, અને દસથી એક વાગ્યા સુધીનું હોય એટલે પછી કાંઈ ગયા નહીં. હવે આજ પાછા ગયા છે દસ વાગે, અને મનીષાબેન હારે ગયા છે અને હેમાંશીબેનને તાવ આવી ગયો હતો એટલે કીધું તું હારે જા તો તારી દવા લેવા જાય, એટલે હેમાંશીબેન સ્કૂલ નથી ગયા અને આજે ગયા છે દવાખાને. તો હવે વાગી ગયા છે અગિયાર જેવું, પોણા અગિયાર જેવું થઈ ગયું છે. દસ વાગ્યાના ગયા છે, દસ સવા દસના ગયા છે, એટલે હમણાં આવી જશે. અને મનીષાબેન એને જો સવારનો આ રૂમ. હાલો જો હેમાંશીબેનને આપણે ભાણું પડ્યું હતું, મને એવો આઈડિયા આવ્યો કે હેમાંશીબેન જશે ને હોસ્ટેલ તો હેમાંશીબેનને ભાણું નહીં લેવું પડે. જો આ બોનસ આવ્યું છે આપણે દિવાળી, જો ભાણું જ છે ને બહુ મસ્ત છે, ચમચી હોતે છે. જો હેમાંશીબેન જશે હોસ્ટેલમાં ત્યારે એને કાંઈ લાગી જશે ને, કેવું મસ્ત ભાણું છે, સરસ જ છે એકદમ. આમ ડિઝાઇન એની મસ્ત છે ને વજનમાં પણ સારું. વાટકી બહુ મસ્ત છે, એક વાટકી દાળ ખાઈ ધરાઈ જાય. આમાં ભાત ને આમાં સાઈઝ. હાલો હેમાંશીબેનને પૂછ, હેમાંશીબેન તમે શું શું મેકશું? પણ હેમાંશીબેનને આજ તબિયત સારી નથી, હેમાંશીબેનને આવી ગયો તાવ, એટલે હેમાંશીબેન છે ઘરે આજ. હાલ હેમાંશી, હાલે તમારું ભાણું તમે સાચવજો. અરે લે તો ખરા, અત્યારે હું નથી મોકલતી તને હોસ્ટેલમાં. હાલ આમાં તો હું નાખીશ, આમાં હું નાખીશ આમાં તો હું નહીં દઉં હો તને ભાણું, ખાલી કહેતો ખરા કે આમાં હું નાખીશ. જો આમાં દાળ, આમાં દાળ, પછી આમાં સાઈઝ કે દૂધ?
દૂધ નહીં પી? કેમ? જો આમ હું તને કહી, આમાં દૂધ, આમાં દાળ ને આમાં શાક, અહીંયા ભાત, રોટલી, સલાડ અને બીજી વસ્તુ પાપડ. તો તો દાંત કાઢ્યા પાપડનું નામ તો લે લે. અને આ રૂમ સાફ કરતા હતા અને સાતમ આઠમ આવે છે, તો જો આ બધું એને સાફ સફાઈ કરી નાખી છે. રૂમમાં મસ્ત મજાનું જો ગોઠવી દીધું છે. અને આ હજી કબાટમાં આપણે શોકેસ ને એ છે બધું સાફ કરવાનું છે. હજી હેમાંશીબેનને આ ચોપડા સાફ કરવાના છે, બધાય મસ્ત ગોઠવી મેકવાના છે. અને બીજું તો જો રૂમ સરસ સાફ થઈ ગયો છે, પોણા ભાગનું થઈ ગયું છે. જે આપણો ફોટો મસ્ત એ મૂકી દીધો છે, જ્યાં હતો ત્યાં ત્યાં સાફ કરીને પાછો મેકી દીધો. અને સવારે આવ્યો ત્યાં છાંટા આવ્યા હતા ઘડીક વરસાદ. આજે વરસાદ જેવું વાતાવરણ છે. હવે ઘડીક છાંટા આવ્યા હતા, અત્યારે કાંઈ નથી, અત્યારે ઉઘાડ છે. જો આવું વાતાવરણ છે અત્યારે, છે ઉઘાડ, અત્યારે કાંઈ છે નહીં વરસાદ. અને આને નીંદર આવે જો અત્યારે. અને આજે લાઇટ છે નહીં, કેમ કે કંઈક વાયરમાં થોડોક પ્રોબ્લેમ આવી ગયો છે, એટલે લાઇટ સવારની આપણે વહી ગઈ છે. અને આજ પાછો મનીષાબેનને રૂમ સાફ કરતા હતા એટલે ગરમી બહુ જ હતી. હજી જો લાઇટ આવી નથી, અને જો બપોર પહેલાં આવી જાય તો સારું. લાઇટ તો છે જ, પણ આપણે વાયરને એવું બળી ગયું છે, તો અત્યારે હમું તો કરે જ છે, પણ ક્યારે હમું થાય ખબર નહીં. જો આપણે હેલું કેવી મસ્ત મૂકી દીધી છે, ગણીને કહેજો કેટલી હેલું છે. જો ગણી લેજો કેટલી હેલું છે. એક બાર મૂકી છે અને આ બધું સામાન આપણે મૂકી દીધો છે. અને ઓલા રૂમમાં તો વધારે વાસણ એવું મૂક્યું છે ને, એ રૂમ આપણે કરવાનું થશે, કાલ સાફ કરશું. જો આ રૂમમાં ઘણા બધા વાસણ મૂક્યા છે, આ રૂમ આપણે કરશું કાલે સાફ, કેમ કે એક હારે બધું સાફ ન થાય, ધીમે ધીમે કરવું તો સારું. બીજું બીજું કામ હોય આપણે ઘરનું બધું, કોઈ મહેમાન આવી જાય એટલે એક હારે કરવી મજા ન આવે, એટલે થોડું થોડું કરવી તો આપણે થઈ જાય અને કંઈ તકલીફ પણ ન પડે. ઓસરી થઈ ગઈ, રસોડું કાલ બપોર ઓસરી કરી નાખ્યું અને આજ જો રૂમ કરી નાખ્યો છે. હવે એક રૂમ રહ્યો છે, એ કાલ થઈ જશે, તો આપણે બધું થઈ જશે ધુંજાળા બધા. એટલે મનીષા બેનને જો આવ્યા હતા સારું, આપણે ધુંજાળા થઈ ગયા, નકર આખરે તો કાંઈ કરત થોડું ઘણું ખેરત, પણ થાત નહીં બહુ સારું. હેમાંશીબેનને કરવું પડે, પણ મનીષાબેને મસ્ત ધુંજાળા કરી લીધા છે. એંસી ટકા કામ થઈ ગયું છે, વીસ ટકા બાકી છે, એ પણ કાલ થઈ જશે. આ બધું આ રૂમમાં તો કાંઈ છે નહીં એટલું બધું, આ તો ફટાફટ સાફ થઈ જાય. એક વાસણ આટલા છે અને આ ઓલા રૂમમાં સામાન છે જાજો, એટલે એમાં વાર લાગે. કે જો અહીંયા પણ છે, અહીંયા એક ગોળો છે, એક માંડ છે, એક અહીંયા અને બે ગોળા છે આ બાજુ. એટલે ટોટલ કેટલા ગોળા અને કેટલી હેલું કમેન્ટ કરજો. હાલો જો મમ્મી પાછા ગયા હતા કસરતમાં, પણ બેન આવ્યા નહીં.
પડખામ દુખવા. આ બે નો આવ્યા.
આ શનિવાર છે ને એટલે બેન આવ્યા.
સોમવાર દી આવશે.
ટીકડી આપીશ કંઈક, જો કંઈક પાસે.
પડખામ દુખવા, ફરીને પડખામ દુખવા માંડ્યું.
તો હું કીધું હરા સાહેબે?
કે દવા લઈ મેડમ નહીં આવે કાલ, સોમવાર દી આવશે.
સોમવાર, કાલ તો રવિવાર છે ને એટલે. અને કેળા ને એવું જો લેતા આવ્યા, ફ્રૂટ કીધું. અને વરસાદ સાટા હમણાં આવતા હતા, અત્યારે કાંઈ નથી, અત્યારે ઉઘાડ છે. અને અમારે હેમાંશીબેન હુતા છે. હેમાંશીબેન, દવા પી લ્યો, હાલો હાલો. અત્યારે વાગી ગયો છે દોઢ અને રાહુલની વાટ જોતા હતા ત્યાં સુધી તો રાહુલ કાંઈ આવ્યા નહીં. અને એ કે મારે જ વાર લાગશે, તમે બધા જમી લો. તો જો અમને બે ગયા છે જમવા. અને જમવામાં મસ્ત જો બાજરાના રોટલા બનાવ્યા છે અને ઘઉંના રોટલા છે. જો બાજરાના ઘઉંના રોટલા, મસ્ત ડુંગળી કાપી છે લીંબુવાળી, અને ચટણી છે, અને સોળી બટેટાનું શાક છે. અને આમાં પણ શાક છે, આમાં છે હુક્કલ સોળીનું શાક. તો આમાં મસ્ત શાક છે હુક્કલ સોળી. તો હાલો બધા બપોરા કરવા. અને ઠંડી ઠંડી સાઈઝ છે. જો અને મમ્મી બે ગયા જમવા. તો હાલો બધા બપોરા કરવા. હાલો, જો મમ્મીએ મસ્ત ચા બનાવી લીધી છે અને મમ્મીએ જો ચા આપી દીધી બધાને. હાલો બધા ચા પીવા. અને અત્યારે વાગી ગયા છે કેટલા? હું ઉઠી છું હજી, ઉઠી છું હજી કેટલા? ચાર વાગ્યા. તો કામ્યા બેને જો ટ્યુશનમાં વૈયા ગયા ને ચાર વાગ્યા, ચાર વાગ્યા છે. આમ કેમ થાય છે? ચાર વાગ્યા છે. હાલો બધા ચાર વાગ્યા ચા ગયા છે છ. ને અમારા કામ્યા બેન જો ચણ લઈ લીધી છે, આમાં નાખી દીધી. આ છે કાંગ, જો કંઈક આવા છે કાંગ, તલ જેવા એકદમ ઝીણા આવ્યા છે જો.
કંગ કંગ કંગ.
હમ અને જો આપણે એને આપી દઈ વાટકી. હાલો, એટલે ખાવા મળે, ભૂખા થઈ ગયા છે. કા કામ્યા? કામ્યા છે ને એના બહુ મસ્તી કરે છે, ઉડી જશે.
મમ્મી ઊભી રહે છે બે પેલે.
શું શું પણ. અને જો આ રૂમ મસ્ત એકદમ સાફ થઈ ગયો છે આપણે. જો જો શોકેસ આપણે સાફ કરી નાખ્યો, મસ્ત બધી વસ્તુ ગોઠવીને મૂકી દીધી છે. અને હવે ઓલા રૂમનો કાલે વારો છે.
લાઈટ મમ્મી
ઉડાડ દેતી ને કામિયા, અટુમાં ઉડાડ દેતો ને
ચૂપ જાને.
ટુમાં ઉડી જાય ને તો.